ભારત રત્ન એવોર્ડ ભારતની એવી વ્યક્તિઓને આપવામાં આવે છે જેને પોતાનું જીવન દેશની રક્ષા અને સેવા માટે સમર્પિત કર્યું હોય. તાજેતરમાં જ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ભૂતપૂર્વ વડાપ્રધાન ચૌધરી ચરણસિંહ, પીવી નરસિમ્હા રાવ અને પ્રખ્યાત વૈજ્ઞાનિક એમ.એસ. સ્વામીનાથનને દેશના સર્વોચ્ચ નાગરિક સન્માન ભારત રત્નથી સન્માનિત કરવામાં આવશે એવી જાહેરાત કરી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ એક્સ પર એક પોસ્ટ દ્વારા આ જાણકારી આપી હતી. આવો આ તમામ મહાન વ્યક્તિઓના જીવનમાં ડોકિયું કરીએ. પૂર્વ વડાપ્રધાન નરસિમ્હા રાવ. કેન્દ્ર સરકારે દેશના પૂર્વ વડાપ્રધાન નરસિમ્હા રાવને મરણોત્તર દેશનું સર્વોચ્ચ સન્માન ભારત રત્ન આપવાની જાહેરાત કરી છે. નરસિમ્હા રાવ સતત 8 ચૂંટણી જીત્યા અને કોંગ્રેસ પાર્ટીમાં 50 વર્ષથી વધુ સમય ગાળ્યા પછી ભારતના વડાપ્રધાન બન્યા. રાવને ભારતીય રાજકારણના ચાણક્ય કહેવામાં આવે છે. 60 વર્ષની ઉંમર પછી કમ્પ્યુટર અને કોડિંગ શીખ્યા. તેણે બે કોમ્પ્યુટર ભાષા શીખીને 60 વર્ષની ઉંમર વટાવીને કોમ્પ્યુટર કોડ બનાવ્યો. પી રંગા રાવના પુત્ર સ્વ પીવી નરસિમ્હા રાવનો જન્મ 28 જૂન 1921ના રોજ આંધ્રપ્રદેશના કરીમનગરમાં થયો હતો. તેણે ઓસ્માનિયા યુનિવર્સિટી, હૈદરાબાદ, મુંબઈ યુનિવર્સિટી અને નાગપુર યુનિવર્સિટીમાં અભ્યાસ કર્યો. પીવી નરસિમ્હા રાવને ત્રણ પુત્રો અને પાંચ પુત્રીઓ છે. રાવ વ્યવસાયે કૃષિ નિષ્ણાંત અને વકીલ, રાજકારણમાં પ્રવેશ્યા અને કેટલાક મહત્વપૂર્ણ વિભાગોનો હવાલો સંભાળ્યો. તેઓ 1962થી 1964 સુધી કાયદા અને માહિતી મંત્રી, 1964થી 1967 સુધી કાયદા અને ન્યાય મંત્રી, 1967માં આરોગ્ય અને તબીબી મંત્રી અને આંધ્રપ્રદેશ સરકારમાં 1968થી 1971 સુધી શિક્ષણ મંત્રી હતા. તેઓ 1971થી 1973 સુધી આંધ્રપ્રદેશના મુખ્યમંત્રી પણ હતા. તેઓ 1975થી 1976 સુધી અખિલ ભારતીય કોંગ્રેસ સમિતિના જનરલ સેક્રેટરી, 1968થી 1974 સુધી આંધ્રપ્રદેશની તેલુગુ એકેડમીના પ્રમુખ અને 1972 સુધી દક્ષિણ ભારત હિન્દી પ્રચાર સભા મદ્રાસના ઉપપ્રમુખ હતા. પક્ષની લાગણીઓને ધ્યાનમાં રાખીને રાવે એપ્રિલ 1992માં તિરુપતિમાં અખિલ ભારતીય કોંગ્રેસ સમિતિ એટલે કે એઆઈસીસીનું સત્ર બોલાવ્યું. ત્યાં તેણે પોતાનું પ્રખ્યાત ભાષણ the task ahead આપ્યું, જેમાં તેમણે બજાર અર્થતંત્ર અને રાજ્યના સમાજવાદ વચ્ચે મધ્યમ માર્ગ પસંદ કરવાની વાત કરી હતી અને તેમની નીતિઓના સમર્થનમાં જવાહરલાલ નહેરુ, ઇન્દિરા ગાંધી અને રાજીવ ગાંધીને ટાંક્યા હતા. અહીં તેમના ભાષણમાં તેમણે એક દૂરંદેશી નીતિને રૂપરેખા આપી હતી, જેને સમાવેશી વિકાસની વ્યૂહરચના તરીકે ઓળખવામાં આવે છે. ચૌધરી ચરણસિંહ, ખેડૂતોના મસીહા, વડાપ્રધાન અને હવે ભારત રત્ન. જાણો ચૌધરી ચરણસિંહનો રાજકીય વારસો. કેન્દ્ર સરકારે ખેડૂતો અને ગામડાના ગરીબોના મસીહા કહેવાતા પૂર્વ પીએમ ચૌધરી ચરણસિંહને ભારત રત્ન આપવાની જાહેરાત કરી છે. કેન્દ્ર સરકારના આ નિર્ણય બાદ પશ્ચિમી ઉત્તર પ્રદેશ અને સમાજવાદી નેતાઓને ખુશી વ્યક્ત કરી છે. ચૌધરી ચરણસિંહને ભારત રત્ન આપવાના અનેક અર્થ કાઢવામાં આવી રહ્યા છે. હવે આ અવસર પર અમે તમને ચૌધરી ચરણની રાજકીય શરૂઆતથી લઈને પશ્ચિમ યુપીના ખેડૂતના નેતા તરીકે વડાપ્રધાન બનવા અને ભારત રત્ન પ્રાપ્ત કરવા સુધીની રસપ્રદ સફર વિશે જણાવી રહ્યા છીએ. 1979માં પીએમ બન્યા.
પશ્ચિમ ઉત્તર પ્રદેશમાં ખેડૂતોના રાજકારણમાંથી તેમણે દેશના સૌથી શક્તિશાળી વડાપ્રધાન બનીને ઇતિહાસ રચ્યો. તેમણે 28 જુલાઈ 1980થી 14 જાન્યુઆરી 1980થી ભારતની બાગડોર સંભાળી હતી. ચૌધરી ચરણનો જન્મ 23 ડિસેમ્બર 1902ના રોજ બાબુગઢ કેન્ટોનમેન્ટ નજીક ગાઝિયાબાદના તત્કાલીન નૂરપુર તહસીલ હાપુડના જાટ પરિવારમાં થયો હતો. ચૌધરી ચરણસિંહના જન્મના 6 વર્ષ પછી તેમના પિતા નૂરપુરથી ભૂપગઢી આવ્યા અને જાની ખુર્દ પાસે સ્થાયી થયા. આ વાતાવરણમાં જ તેમના મનમાં ગ્રામીણ ગરીબો અને ખેડૂતોના શોષણ સામે સંઘર્ષ કરવાનો વિચાર જન્મ્યો. કોલેજમાં ભણતા ત્યારે તેમણે ખેડૂતોના પ્રશ્નો પર અવાજ ઉઠાવવાનું શરૂ કર્યું હતું. તેમના સમયમાં ચૌધરી ચરણસિંહે કોંગ્રેસના વરિષ્ઠ નેતાઓને હરાવવા માટે અજગરની ફોર્મ્યુલા આપી હતી. આ સૂત્રનો અર્થ જ્ઞાતિઓ હતો. તેમણે આહિર, જાટ, ગુર્જર અને રાજપૂતના સંયોજનને અજગર નામ આપ્યું. ચૌધરી ચરણસિંહની આ ફોર્મ્યુલા માત્ર પશ્ચિમ યુપીમાં જ નહીં, પરંતુ સમગ્ર રાજ્યમાં સફળ રહી. જટલેન્ડની તાકાત શું છે? જો કે પંજાબ, હરિયાણા, રાજસ્થાન સહિતના ઘણા રાજ્યોમાં જાટ સમુદાયની વસ્તીનું વર્ચસ્વ છે, પરંતુ યુપીના પશ્ચિમી જિલ્લાઓમાં સ્થિતિ ખાસ કરીને મજબૂત છે. ઉત્તર પ્રદેશમાં જાટ પ્રભાવિત જિલ્લાઓમાં મેરઠ, મથુરા, અલીગઢ, બુલંદશહર, મુઝફ્ફરનગર, આગ્રા, બિજનોર, મુરાદાબાદ, સહારનપુર, બરેલી અને બદાઉન છે. સમગ્ર યુપીમાં જાટ સમુદાયની વસ્તી 4થી 6 ટકાની વચ્ચે હોવા છતાં જાટલેન્ડની એટલી ચર્ચા થઈ રહી છે, કારણ કે પશ્ચિમ યુપીના કુલ મતોમાં જાટ સમુદાયનો હિસ્સો લગભગ 17% છે. આ વિસ્તારની 120 વિધાનસભા સીટો અને 18 લોકસભા સીટો પર જાટ વોટ બેંકનો પ્રભાવ છે અને તેમાંથી 30 વિધાનસભા સીટો પર જાટ વોટ બેંક નિર્ણાયક સ્થિતિમાં છે. સંસદીય ચૂંટણી હોય કે વિધાનસભાની ચૂંટણી, જાટ સમુદાયના મતો સરકારના વલણને ઘણી હદ સુધી નક્કી કરે છે. ખેતીની દ્રષ્ટિએ ખૂબ જ ફળદ્રુપ એવા આ વિસ્તારને ખેડૂતોની જમીન તેમજ જટલેન્ડ કહેવામાં આવે છે. MS Swaminathan. August 1925ના રોજ જન્મેલા MS Swaminathan એક કૃષિ વૈજ્ઞાનિક હતા. તેમણે 1979માં કૃષિ મંત્રાલયના અગ્ર સચિવ તરીકે કામ કર્યું હતું. ભારતમાં હરિયાળી ક્રાંતિના જનક ગણાતા સ્વર્ગસ્થ કૃષિ વૈજ્ઞાનિક માનકોમ્બુ સાંબાશિવન સ્વામીનાથનને ભારત રત્નથી સન્માનિત કરવામાં આવશે. MS Swaminathan 7 August 1925ના રોજ જન્મેલા એક કૃષિ વૈજ્ઞાનિક, વનસ્પતિ આનુવાંશિક અને વહીવટકર્તા હતા. તેમને ભારતમાં હરિત ક્રાંતિના પિતા તરીકે પણ ઓળખવામાં આવે છે. તેમણે વિશ્વભરની વિવિધ યુનિવર્સિટીઓમાંથી 81 માનદ ડોક્ટરેટની પદવીઓ પ્રાપ્ત કરી હતી. સ્વામીનાથને 1949માં બટેટા, ઘઉં, ચોખા અને જ્યુટના જીનેટિક્સ પર સંશોધન કરીને પોતાની કારકિર્દીની શરૂઆત કરી હતી. તેમણે ડાંગરની ઉચ્ચ ઉપજ આપતી જાતો વિકસાવવામાં મહત્વની ભૂમિકા ભજવી હતી, જેણે ભારતના ઓછી આવક ધરાવતા ખેડૂતોને વધુ ઉપજ આપવામાં મદદ કરી હતી. તેમણે પડકારજનક સમયમાં ભારતને કૃષિમાં આત્મનિર્ભરતા હાંસલ કરવાની મહત્વની ભૂમિકા ભજવી હતી.
સ્વામીનાથન કૃષિ મંત્રાલયના મુખ્ય સચિવ હતા. સ્વામીનાથને અનેક કૃષિ સંશોધન પ્રયોગશાળાઓમાં વહીવટી પદ પર પણ કામ કર્યું હતું. તેમણે ભારતીય કૃષિ સંશોધન પરિષદ અને આંતરરાષ્ટ્રીય ચોખા સંશોધન સંસ્થાના મહાનિર્દેશક તરીકે પણ સેવા આપી હતી. તેમણે 1979માં કૃષિ મંત્રાલયના અગ્ર સચિવ તરીકે પણ સેવા આપી હતી. 2004માં સ્વામીનાથનને રાષ્ટ્રીય ખેડૂત આયોગના અધ્યક્ષ તરીકે નિયુક્ત કરવામાં આવ્યા હતા. સ્વામીનાથનને ઘણા પુરસ્કારોથી સન્માનિત કરવામાં આવ્યા છે. સ્વામીનાથનને 1971માં રેમન મેગ્સેસે એવોર્ડ અને 1986માં આલ્બર્ટ આઇન્સ્ટાઈન વર્લ્ડ સાયન્સ એવોર્ડથી પણ નવાજવામાં આવ્યા હતા. તેમણે 1987માં પ્રથમ વિશ્વ ખાદ્ય પુરસ્કાર એનાયત કરવામાં આવ્યો હતો. ત્યારબાદ તેમણે ચેન્નઈમાં MS Swaminathan research ફાઉન્ડેશનની સ્થાપના કરી હતી. સ્વામીનાથનને દેશના ત્રણ સૌથી પ્રતિષ્ઠિત પુરસ્કારો પદ્મશ્રી, પદ્મભૂષણ અને પદ્મવિભૂષણથી પણ સન્માનિત કરવામાં આવ્યા છે. આ સિવાય તેમને HK Firodia award, Lal Bahadur Shastri national award અને ઇન્દિરા ગાંધી એવોર્ડ પણ આપવામાં આવ્યો હતો. ટાઈમ મેગેઝિનમાં પણ સ્થાન મેળવ્યું. સ્વામીનાથને વૈશ્વિક સ્તરે વિવિધ કૃષિ અને પર્યાવરણીય પહેલોમાં પણ યોગદાન આપ્યું હતું. ટાઈમ મેગેઝિને તેમની 20મી સદીના 20 સૌથી પ્રભાવશાળી એશિયન લોકોમાંના એક તરીકે નામ આપ્યું હતું. MS સ્વામીનાથનનું ગયા વર્ષે સપ્ટેમ્બરમાં 98 વર્ષની વયે અવસાન થયું. તો આ હતા દેશના એવા નેતાઓ કે જેણે એક સામાન્ય વ્યક્તિત્વથી જીવનની શરૂઆત કરી અને દેશને વિવિધ ક્ષેત્રોમાં એક નવી જ દિશામાં ઉન્નતિ અપાવી.